હેલો ફ્રેન્ડ્સ, બધાને જય શ્રી કૃષ્ણ. બધા મજામાં હશો ને? આજે બ્લોગમાં તમને જણાવવાનું છે કે અમારે જવાનું છે મારા બેનના છોકરાની ખબર કાઢવા મારા બેનના ઘરે. અને ગાઈસ, દિવાળીમાં તેને આંખમાં ફટાકડો ફૂટ્યો હતો, એ બહુ અફલાકડો હતો. એને ખબર કાઢવા જઈએ. ડૉક્ટરને બતાવ્યું બે ત્રણ જગ્યાએ, ડૉક્ટર એમ કહે છે કે એને આંખમાં ઓપરેશન કરાવવું પડશે. માતાજીને આપણે પ્રાર્થના કરી કે એને આંખમાં ઓપરેશન ન આવે, દવાથી સારું થઈ જાય. બે ત્રણ જગ્યાએ દવાખાને બતાવ્યું, ડૉક્ટર એમ કહે છે કે એને મોતિયાનું ઓપરેશન કરાવવું પડશે. હજી છે ચાર વર્ષનો, એની ઉંમર નથી બહુ, પણ બહુ લાલુ તોફાની છે. તો હવે આપણે એની ખબર કાઢવા જવાનું છે. બ્લોગમાં બન્યા રહેજો કે આપણે વેદુભાઈ શું કારસ્તાન કરે છે. છે તો અમારે દેવાંશનો ભાઈ જ, માસિયાર ભાઈ, એટલે એમાં કાંઈ બાકી હોય નહીં. અને આ જો અમારો ગાંડો શું કરે છે દેવાંશ.